સમાજમાં હું બધાને કહું છું કે આ બંધારણના વિરુદ્ધમાં, ઠાકોર સમાજના વિરુદ્ધમાં કોઈ ઠાકોરનો છોકરો જાય તો એને ઘરી ના જાતા, એનું વર્તન ના કરતા. પછી ગામ દીઠ છે, દારૂની સંમતિ હવે આવ્યું છે, બધે થાતી થાતી હવે આપણે કરી છે. મારા કાલે આપણા મને ખબર પડી કે આપણા ગામમાં દારૂની બંધ કરવાની મિટિંગ થવાની છે. કાલના હું પોલીસને ફોન કરું છું કે જો અમે ગામવાળા તમે આ દારૂ બંધ ન કરાવો તો અમે પીઆઈ સાહેબ પણ છે, એસપી સાહેબ પણ છે અને મારે હું સરપંચ તરીકે મોરે થઈને ગામને લઈને આવીશ. તો ઈરાઈ કાલના ચાલુ થઈ ગયા છે ફોન કરવા. મને અત્યારે ચાર ફોન આયા, તમે ક્યાં છો? કે મિટિંગમાં આવો. કે મિટિંગમાં અમે નહીં આવો, પણ કે અમે ઘરે ઘરે ફરી ના પાડા રહ્યા. અને આ બંધારણને તમે દુખી ના થાવ હોય તો કોઈ તોડતા નહીં. આ 16 મુદ્દા રહ્યા, એમાં બધા મકામ રહેતું. જુઓ, આ તમારા સમાજમાં પૈસા નથી, જમીનો માપે છે. આ મોંઘવારીમાં પછી આ મોંઘવારીમાં તમે આ પૂરો જણગાર કરવાવાળા છો ને તો 2 વીઘા છે વેચશો પડી અને આવનારી કોકના પોટલા ઉપાડશે. તો ઈરા પાછા એને તમે તારા જે સમાજમાં રિવાજ રાખો એ કમેન્ટ કરે. ઢોરા રાખેની જમીનમાં 2-5 વીઘા હોય, 2 વીઘા જમીન એ કમેન્ટ કરે. કોઈ ખોટા રિવાજ કે કોઈ વ્યાજમાં લાવીને પૈસા ખોટા દેખાવ કરશો નહીં. કાલે એક વિડીયો ફરાય રહ્યો ભદવાડનો. મેં લવેંદજીને ફોન કર્યો કે લવેંદજી, આ તમારા વિસ્તારનો વિડીયો ડીજીનો ને કંકુતરીનો ફરેલો કે અમે બધા કાલે બંધવડનો.
એ પ્રશ્ન સોલ્વ થઈ ગયો.
બસ થઈ ગયો. તો આપણે આટલું પૈસા આટલું કીને આ સમાજનો બંધામાં કોઈ ગમે એ કોઈ ભંગવો ના પાડતા. આ શરૂઆત. હા, દાખલો તો બેહી ગયો ભાઈ. કાલી રૂવેલમાં અમારા હગા હતા ને તારીખો લેવા આયા. આ મુદ્દે મેં તારીખો લાવી કે 9 દાડમ, 9 દાડમ હવે શું તમારે ઘણું કરવાનું છે? 10 દાડા મને આ 5 દાડમ થઈ જાય. એટલે સમાજના ઓલા કહેતા હતા ભાઈ દૂધો આણતા હતા, મેં કશું નહીં, આ બંધારણ મુજબ આવો.
વગર બાપાની પૈસા જગ્યા પર તો ગામ ભેગું થયું હોય.
જળ સેવા કરી દઉં.
આ બધાના મનમાં કન્ફ્યુઝ હતું કે દારૂ ગામમાં બંધ થશે કે ન થાય, પણ આજના દિવસે તેરવાડા દારૂ.